દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે હવે અચાનક જ અઠ્યાવીસ ઓગસ્ટે એમનો જેલવાસ જે છે લંબાતા સૌ લોકોની ચિંતામાં વધારો થયો છે. આખરે અલગ અલગ નેતાઓ જે છે, દિગ્ગજ નેતાઓ એમની પાર્ટીના એમના નિવેદનો સામે આવી રહ્યા છે, તો કેટલીક વખત ચૈતર વસાવાના સમર્થકોમાં રોષ જે છે ઉગ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ કેટલીક વાતો એમની રજૂ કરી છે. ચૈતર વસાવાની જેલવાસ પાછળ લંબાવવા પાછળનું કારણ એમને જાણે છે એવું કહે છે. આખરે શું છે હકીકત અને નવા જૂનીના એંધાણ વચ્ચે જ્યારે શું ચૈતર વસાવાને હજુ જેલવાસ ભોગવવો પડશે? આ સવાલો તમારા મનમાં પણ થતા હશે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ શા માટે થઈ હતી? તમને બધાને ખબર હશે, જ્યારે પ્રાંત અધિકારીની ઓફિસમાં પાંચ જુલાઈના રોજ ચૈતર વસાવાની બબાલ થઈ છે. આખરે વાતો તો એવી પણ સામે આવી હતી કે જ્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને જીતાવવા માટે તમામ જે મહેનતો ચાલી રહી હતી ત્યારે ચૈતર વસાવા એમના સમર્થનમાં હતા, એમના પ્રચારમાં દેખાતા હતા, તો પછી વિજયની યાત્રામાં પણ દેખાતા હતા. પરંતુ ત્યારબાદની આ તમામ ઘટનાઓ છે ત્યારે હવે ગોપાલ ઇટાલિયાએ પણ એવું કહ્યું છે, આખરે ચૈતર વસાવા જે છે એ યુવાનોનો અવાજ છે, એને દબાવવાથી દબાશે નહીં. આવી વાતો એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરી હતી અને એની તસવીરો અને વિડીયોઝ પણ આપણી સામે આવી રહ્યા હતા. પરંતુ દોસ્તો, હવે જાણવું એ રહ્યું કે આખરે ચૈતર વસાવાના સમર્થનમાં તો લોકો આવી રહ્યા છે. એક તરફ લોકોનો રોષ જે છે વધતો જતો જોવા મળી રહ્યો છે, કારણ કે હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી હાથ ધરવાની હતી ત્યારે જે વકીલો જે છે હાઈકોર્ટના, ગુજરાત હાઈકોર્ટના, એમની જે હડતાલ હતી એના કારણે સુનાવણી ન થઈ શકી. પરંતુ આ દિગ્ગજ નેતાઓ જે છે એમની હાજરીમાં ડેડિયાપાડામાં મહાસંમેલન પણ આયોજિત થયું. પણ આ તમામ બાબતોની વચ્ચે ચૈતર વસાવાના સમર્થકો જે છે હવે ચિંતામાં છે, કારણ કે એક બાદ એક તારીખો સામે આવી રહી છે. પહેલાં જ્યારે હાઈકોર્ટમાં પહેલી સુનાવણી હાથ ધરવાની હતી, એટલે કે ત્યારે તારીખ હતી બાવીસ જુલાઈની. સૌ લોકોને લાગી રહ્યું હતું કે ચૈતર વસાવાને હવે ન્યાય મળશે, ચૈતર વસાવા ન્યાયની આ લડતમાં આગળ વધશે. પરંતુ બાવીસ જુલાઈના રોજ જે સુનાવણી હતી એમાં સામા પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરતા જે કોર્ટની કાર્યવાહી છે એને અટકાવવામાં આવી હતી અને એમની સુનાવણીની તારીખ જે છે લંબાવાઈ હતી. એક તરફ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કે જેઓની લોકચાહના દિવસે ને દિવસે વધતી જતી હતી, તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પણ લોકચાહના દિવસે ને દિવસે વધી રહી હતી. જેટલા દિવસ તેઓ જેલમાં રહ્યા હતા લોકોનો રોષ એટલો જ વધતો હતો અને એમનું સમર્થન પણ મળતું હતું. પરંતુ દોસ્તો, હવે બાવીસ જુલાઈ બાદ પાંચ ઓગસ્ટે સુનાવણી હાથ ધરવાની હતી. પાંચ ઓગસ્ટે જ્યારે સુનાવણીની તારીખ હતી ત્યારે હવે લોકોને એવું લાગી રહ્યું હતું કે હવે તો ચૈતર વસાવાને ચોક્કસપણે ન્યાય મળશે.
પરંતુ કોર્ટની જે મુદત છે એમની સમય મર્યાદા પૂર્ણ થઈ જતાં એમને જે વાત છે એ સામે આવી હતી અને એમની તારીખ જે તેર ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી હતી. તેર ઓગસ્ટે પણ એમની સુનાવણી ન થઈ અને તારીખ અઠ્યાવીસ ઓગસ્ટે લંબાવવામાં આવી હતી અને ત્યારે સુનાવણી હાથ ધરવામાં આવી એવી વાતો સેવાઈ રહી હતી. પરંતુ લોકોને ક્યાં ખબર હતી કે અઠ્યાવીસ ઓગસ્ટે પણ સુનાવણી હાથ ધરવામાં નહીં આવે, કારણ કે અઠ્યાવીસ ઓગસ્ટે હડતાળ ઉપર જે વકીલો હતા એના કારણે સુનાવણી અટકાવવામાં આવી હતી. ત્યારે આ બધા જ બાબતોને લઈને એક બાદ એક જ્યારે તારીખો સામે આવી રહી છે, ચૈતર વસાવાને લઈને જ્યારે જેલવાસને લઈને વાતો સામે આવી રહી છે, ત્યારે ગોપાલ ઇટાલિયા જે છે તેઓ પણ ગુસ્સે થયા હતા. એમને પણ પોતાની જે વિડીયો છે સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો અને આ તસવીરો આપણી સામે આવી રહી હતી. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટનાના એક બાદ એક વળાંક વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.